સુરત શ્રી સ્વામિનારાયણ મંદિર રુસ્તમબાગ ખાતે સૌપ્રથમ વખત દિવ્ય ભવ્ય હીરના હિંડોળા ઉત્સવનો આજથી કરાયો પ્રારંભ, જેમાં આકર્ષણનું કેન્દ્ર પચાસ હિંડોળામાં પ્રભુજી ઝૂલતા દર્શન, હિમાલય દર્શન કરવાનો અનોખો લ્હાવો શ્રી સ્વામિનારાયણ મંદિરના સ્વામીએ લોકોને કરી અપીલ, પધારો અલૌકિક હિંડોળા દર્શન માટે.
સુરત શ્રી સ્વામિનારાયણ મંદિર રુસ્તમબાગ મંદિરના મહંત ન્યાલકરણદાસજી માર્ગદર્શન હેઠળ સમસ્ત સ્વામિનારાયણ સાધુ સંતો અને ટ્રસ્ટીગણ દ્વારા ઐતિહાસિક સૌ પ્રથમ વખત રુસ્તમબાગ ખાતે દિવ્ય ભવ્ય હીરના હિંડોળા ઉત્સવનો પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પ્રારંભ કરાયો છે, જેમાં હીરના હિંડોળા બનાવવામાં એક ટન હીરના દોરા, ત્રણસો ઘનફૂટ લાકડું, ત્રણ હજાર મીટર કાપડ, એક મણ ટાંચણી, એક મણ ખીલી, બસો પચાસ તોરણ તેમજ એક લાખ સાઠ હજાર હીરના દોરા ચોકડી કરવામાં આવી છે. સાથે સાથે પચાસ હિંડોળામાં પ્રભુજી ઝૂલતા દર્શન, હિમાલય દર્શન તેમજ બારણાના હિંડોળામાં ઝૂલતા શ્રીહરિના દર્શન ખાસ આકર્ષણનું કેન્દ્ર સૌપ્રથમ વખત બનાવવામાં આવ્યું છે, જેનું સાધુ સંતો અને મહંતોની ઉપસ્થિતિ વચ્ચે મંદિરમાં આજે ઉદ્ઘાટન કરીને ખુલ્લું મુકાયું છે, જેમાં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ હિંડોળા દર્શન કરીને ધન્યતા અનુભવશે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ જણાવ્યું હતું કે આ પવિત્ર શ્રાવણ માસમાં અનોખા હિંડોળાના દર્શન કરવા લોકોને હાથ અપીલ કરવામાં આવી છે.
આજે એક દિવ્ય હિંડોળાના દર્શન, કઈ રીતનું આખું આયોજન આજ?
સર્વે હરિભક્તો તથા ધર્મપ્રેમીજનોને ભાવથી જય સ્વામિનારાયણ. સુરત ખાતે ભગવાન સ્વામિનારાયણના ચરણથી અંકિત એવી મહાપ્રસાદિત ભૂમિ ભૂમિ રુસ્તમબાગ મંદિર મધ્યે દિવ્ય ભવ્ય એક હીરના હિંડોળા, જે સુરતની અંદર સૌ પ્રથમવાર આપ સૌને દર્શન થશે. જૂના જમાનાનું દોરીની ગૂંથણીની લગભગ એક લાખ ને સાઠ હજાર જેટલી ચોકડીઓ ભરી સરસ મજાનું આખું મંદિર હીરના દોરાથી શણગારવામાં આવ્યું છે. પચાસથી પણ વધારે હિંડોળાઓની અંદર જુદા જુદા સ્વરૂપે ભગવાન ઝૂલી અને દિવ્ય દર્શન આપી રહ્યા છે. સાથે સાથે દિવ્ય આયોજનો, હાથ મૂકો અને ભગવાનના દિવ્ય અભિષેકનો લાભ મળે એવા પણ દિવ્ય લાભ મળી રહ્યો છે. સાથે સાથે ડ્રાયફ્રૂટ આદિ નિત્ય નવીન કલાત્મક હિંડોળાના પણ દિવ્ય દર્શન લગભગ બસોથી પણ વધારે સ્વયંસેવકોએ સાથે મળી અને લગભગ સત્તર જેટલા દિવસોની અંદર રાત્રિ દિવસ ખૂબ મહેનત કરી આ હિંડોળા તૈયાર કર્યા છે. ખરેખર એકવાર જરૂર દર્શન કરવા જેવા, માણવા જેવાના અલૌકિક લાવો લેવા જેવા આ હિંડોળા છે. એકવાર પણ જે વ્યક્તિ આના દર્શન કરશે તે ધન્ય ભાગી થશે અને અંતકાળે પણ આ દર્શન જેને યાદ આવશે એને ભગવાન સ્વામિનારાયણ વિમાન લઈને તેડવા આવે એવું એમનું વચન છે.
કેટલા લોકો અંદાજે આમાં જોડાયા છે?
લગભગ બસોથી વધારે પુરુષ હરિભક્તો અને દોઢસોથી વધારે મહિલા હરિભક્તોની આ હિંડોળાની પાછળ મહેનત છે અને રોજના હજારોની સંખ્યામાં હરિભક્તો આ દર્શનનો લાભ લેશે. આખો મહિનો, શ્રાવણ મહિનો આ હિંડોળા ચાલશે અમાસ સુધી. દરરોજ સવારે સાડા સાતથી બપોરે બાર અને સાંજે ચારથી કરીને રાત્રિના નવ વાગ્યા સુધી આ દર્શન ખુલ્લા રહેશે. અમારી ગણતરી મુજબ લાખો ભક્તજનો આ એક મહિના દરમિયાન આ દર્શનનો લાભ લેશે. તો અમારી સર્વે સુરત શહેર તેમજ આજુબાજુ અને દૂર દૂરના ભક્તો પણ અહીંયા બસો લઈને પધારવાના છે. તો સુરતના ખાસ દરેક હરિભક્તોને અને આજુબાજુના હરિભક્તોને અમારી નમ્ર અપીલ છે અને વિનંતી છે કે એકવાર તો જરૂર આ દિવ્ય દર્શનનો લાભ લેવા પધારે.